જે આપણે આજે એક અલૌકિક એવી જગ્યા છે કે જ્યાં આપને દર્શન કરાવશું. આ એક એવી જગ્યા છે, મહેસાણાથી આગળ નીકળીએ એટલે ધર્મુડા બાજુ જઈએ ત્યાં એક આપણે બાળ પૂર્વજનું નાનું એવું મંદિર છે. આ મંદિરની માન્યતા એવી છે કે ઘણા ટાઈમ પહેલાં, વર્ષો પહેલાં અહીંથી બે છોકરાઓ છે જતા હતા અને જતાં જતાં રસ્તામાં એનું એક્સિડન્ટથી અકાળે મૃત્યુ થઈ છે. અને આ મૃત્યુ થાય ત્યારબાદ તેમને ત્યાં જે કોઈ વ્યક્તિ નીકળતા હોય વારંવાર ત્યાં એક્સિડન્ટથી મૃત્યુ પામતા હતા લોકો. તો કંઈક આ જગ્યા ઉપર એવું લોકોને ભાસ થયો અને ત્યારબાદ ત્યાં નાનું એવું આ બાળ પૂર્વજનું મંદિર બનાવવામાં આવ્યું. અને મંદિર બનાવ્યા બાદ ત્યાં આજે પણ પાણીની બોટલ, તમે જે વિડીયામાં જોઈ શકો છો કે પાણીની બોટલ ચડાવે છે, લોકો આવે છે, માનતાઓ માને છે અને એમની માનતાઓ જે કાંઈ છે એ અહીં પૂર્ણ થાય છે. અને પૂર્ણ થયા પછી ત્યાં લોકો પાણીની બોટલ છે એ ચડાવે છે અને બોટલ ચડાવી અને એમની માનતાઓ પૂરી થાય છે. તો આજે આપણે પણ મહેસાણાથી જે ધર્મોડા તરફ જતા હતા તો આપણે ઘણી વખત સાંભળ્યું હતું, પણ ક્યારેય આપણે દર્શન નહોતા થયા. તો આજે આપણે ત્યાં દર્શન કર્યા અને જોયું અને અમે કૌશિકભાઈ ઘણા બધા મિત્રો ત્યાં ગયા અને દર્શન કર્યા. ત્યાં ઘણા બધા લોકો ફોર વ્હીલર લઈને આવે છે, દર્શન કરે છે અને પોતાની માનતાઓ પૂરી કરે છે. એવું કહેવામાં આવે છે કે અહીં બાળ પૂર્વજ જે સાક્ષાત છે, તમે આવો, કોઈ પણ તમારી મનોકામના અહીં પૂરી થાય છે. માત્ર પાણીની બોટલની માનતા કરો અને અહીંયા માનતા પૂરી થાય છે. ક્રોસમાં પાટણ રહી જાય, મહેસાણાથી આવતા હાઈવે ઉપર ધર્મોડા હાઈવે ત્યાં મંદિર આવેલું છે. તમે પણ એક વખત.